લખપતમાં પાણીની અછત મુદ્દે સરપંચ સંગઠનની અરજી બાદ દયાપર ખાતે ધરણા.
લખપત તાલુકાના માતાના મઢ, કોટડા મઢ, કઢોરા, બાડરા, બેખડા, ચમારા, મીંઢિયારી સહિતના ગામોમાં છેલ્લા લાંબા સમયથી ચાલતી ગંભીર પાણી અછત બાબતે લખપત તાલુકા સરપંચ સંગઠન દ્વારા મામલતદાર કચેરી દયાપર ખાતે લેખિત અરજી રજૂ કરવામાં આવી હતી. આ અરજીમાં છ માસથી પાણી પુરવઠો નિયમિત ન હોવા, મહિને માત્ર ચાર દિવસ પાણી આપવામાં આવતું હોવા તથા સરકારની ચોવીસ કલાક પાણી પુરવઠાની જાહેરાત જમીન પર અમલમાં ન દેખાતી હોવાનો ગંભીર મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. અરજીનો યોગ્ય ઉકેલ ન આવતા ગ્રામ પંચાયત તથા ગ્રામજનોએ ત્રીસમી જાન્યુઆરીના રોજ દયાપર પાણી પુરવઠા કચેરી ખાતે શાંતિપૂર્ણ રીતે ધરણા યોજ્યા હતા. આ ધરણામાં અંદાજિત બસો જેટલા ગ્રામજનોએ હાજરી આપી હતી. પાણીની સમસ્યા સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ ધરણા દરમિયાન મામલતદાર સાહેબ, પાણી પુરવઠા વિભાગના અધિકારી તથા સંબંધી એજન્સી દ્વારા ટૂંક સમયમાં પાણીની સમસ્યાનો નિકાલ કરવામાં આવશે તેવી લેખિત તથા મૌખિક ખાતરી આપવામાં આવી હતી, જેના પગલે ધરણા શાંતિપૂર્ણ રીતે સમાપ્ત કરવામાં આવ્યા હતા. આ ધરણામાં લખપત તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઇબ્રાહીમભાઈ કુંભાર, જિલ્લા પ્રવક્તા હુસેન રાયમા, સરપંચ સંગઠન પ્રમુખ કાસમભાઈ, કોટડા સરપંચ ઇબ્રાહીમભાઈ, માજી સરપંચ કાસમભાઈ, માજી સરપંચ આદમભાઈ તેમજ માતાના મઢ ઉપસરપંચ પ્રતિનિધિ હિતેશભાઈ મહેશ્વરી સહિત આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા. ગ્રામજનોએ ચેતવણી આપી હતી કે જો ટૂંક સમયમાં પાણી પુરવઠાની સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો આગળ વધુ ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat.
પાણી પુરવઠા બોર્ડ કચેરીની તાળાબંધી પણ કરી હતી. આજે ગઈકાલે મેં મામલતદાર સાહેબને લેખિત જાણ કરી વહીવટીતંત્રને. આજે કોટડા મઢ અને માતાના મઢના બસો અઢીસો જેટલા લોકો અહીંયા ધરણા પર બેઠા હતા. ત્યારબાદ માનનીય મામલતદાર સાહેબશ્રીએ પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ, એજન્સીના જવાબદાર લોકો અને સ્થાનિક આગેવાનો સાથે મિટિંગ મળી હતી. ખરેખર સાચી વાસ્તવિકતા એ છે કે લખપત તાલુકાને દૈનિક અઢાર એમએલડી પાણીની જરૂર હોય છે, એની જગ્યાએ માત્ર સરેરાશ તેર એમએલડી પાણી મળે છે. એટલે પાંચ એમએલડી પાણી સુખપર સંપથી ખીરસરા સંપમાં ઓછું આવે છે, જેના કારણે પણ આ પાણીની સમસ્યા છે. સાથે સાથે અનેક જગ્યાએ ગેરકાયદેસર વીજ કનેક્શનો પણ છે, જે અંગે અમે મામલતદાર સાહેબશ્રીની રજૂઆત કરી છે. મામલતદાર સાહેબશ્રીએ સુખપર સંપ સંભાળતા નર્મદાના હેડ ઉત્કર્ષ સાહેબ સાથે વાતચીત કરીને આ સમસ્યાનું સમાધાન થાય તે માટે વાત કરી. ચૌધરી સાહેબ અને એજન્સીના લોકોએ પણ બે દિવસ રહી ગઈકાલે આવતીકાલે કદાચ સુખપરથી પાણી અહીંયા ખીરસરા સંપર ઉપર આવશે અને પરમ દિવસથી પાણી વિતરણ થશે એવી લેખિત ખાતરી પણ પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ આપી છે અને મામલતદાર સાહેબશ્રી પણ આપી છે. આ મુખ્ય મુદ્દો એ છે કે લખપત તાલુકાને દૈનિક અઢાર એમએલડી પાણી હોવો જોઈએ, જેના કારણે સમસ્યા સર્જાય છે. બે દિવસ પછી નિયમિત પાણી આવી જશે તો સારું, નહીં તો અમે આગામી રણનીતિ પણ અમારી એવી રહેશે કે અમે ફરીથી ધરણા પર બેસશું કે જરૂર પડશે તો ભૂખ હડતાલ કે રોડ ચક્કાજામ પણ કરશું. અત્યારે આ મુદ્દે મામલતદાર સાહેબશ્રીની મધ્યસ્થીથી આ ધરણાનું સુખદ સમાધાન થઈ ગયેલ છે અને પરમ દિવસથી નિયમિત વિતરણ પાણી થશે એવી અધિકારીએ અમને ખાતરી આપી છે.
અમારી ખાસ પાણી માટે રજૂઆત હતી, તેના સંદર્ભે અમે અહીંયા ગામવાળા આગેવાન આવ્યા હતા તથા આજુબાજુના અમારા કોંગ્રેસના પ્રવક્તા ઇબ્રાહીમભાઈ કુંભાર, હુસેનભાઈ રાયમા, આદમભાઈ, આ બધા અહીંયા આવ્યા હતા અને અમે સાહેબને મૌખિક, લેખિત બધી રજૂઆતો કરી, પણ એનાથી કોઈ અમારું સમાધાન થાય એવી કોઈ ચર્ચા ન હતી. તેના સંદર્ભે અમે હડતાળ, આપણે ધરણા ઉપર આજે ઉતર્યા હતા અને મામલતદાર સાહેબ પાસે ગયા હતા. ત્યાં જઈ અને સાહેબે અમને આશ્વાસન આપ્યું છે હાલમાં તો, પણ બે દિવસની જવાબદારી પણ લીધી છે અને લેખિતમાં એવું કીધું છે કે પાણીનો ફ્લો ઉપરથી વધશે તો તમને આપણા રવાપર સંપમાં પાણીનો જથ્થો સંગ્રહ કરી અને કોટડા, મઢ, ભાડરા જે ગામો એ અમારી લાઇનમાં આવે છે એમને અમે પારી પાણી પૂરું પાડશું એવી અમને હૈયા ધારણા આપી છે અને ખાતરી પણ લેખિતમાં આપી છે. તેથી અમારું સુખદ આજે સમાધાન થયેલું છે.